એક મહિનો દિવસે રજૂઆત કરેલી બે તારીખે ઇન્દિરાનગર પ્રાથમિક શાળાની સામે સામે લોકેશન જોઈ લ્યો, શિવમ હોસ્પિટલવાળી શેરી, બરાબર? આ શંકરનું મંદિર. આ લાઇટ ચાલુ ને ચાલુ છે, ચાલુ કરેલી બંધ નથી થતી, બરાબર? જો આ લાઇટ ચાલુ ને ચાલુ છે, બરાબર? આ શિવમ માળિયા ફાટકથી શિવમ હોસ્પિટલવાળી શેરી, આ લોકેશન, આ શંકરનું મંદિર, બરાબર? આના કરતાં તો નગરપાલિકા સારું હતું. મહાનગરપાલિકા એવો મહિનો મહિનો દિવસે ધક્કા કરી છે, બરાબર? તો કોઈ વસ્તુ કામમાં આવતી નથી. અને સરકારી નિશાળ છે અહીંયા, પ્રાથમિક શાળા. અહીંયા બમ્પ નાખવાનો મહિનો દીથી આ કેટલી વાર, ઘણી વાર રિઝર્વ કરી. જોઈ લ્યો તમે આ ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, બરાબર? આ લોકેશન ઇન્દિરાનગર પ્રાથમિક શાળા. અહીંયા બમ્પ નાખવાની ઘણી વાર અમે કીધેલું, બમ્પ પણ જરૂરી છે. ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, બરાબર? એક મહિનો દીથી અરજી કરેલી. આ લોકેશન તમે જોઈ શકો છો, બરાબર? બે તારીખે ગયો તો હમણાં બીજી બે તારીખે આવી જાય, મહિનો દી થઈ જાય. ઉમા ટાઉનશીપ આગળ લાઇટો ચાલુ કરાવી, રાતને દી તાત્કાલિક કામ કરાવ્યું. તો અમે હું અહીં માણા નથી રહેતા, બરાબર? મોરબી નગરપાલિકાને જે પાટીલ સાહેબને મેં રોજ ફોન કરું, ફોન કરીને કાલ કરાવી દઉં, આજ કરાવી દઉં, ધક્કા ખવડાવ્યો, હા હા કરે. જ્યાં લાઇટ રિપેરિંગ કરે એને પણ રૂબરૂ કીધું કે પાટીલ સાહેબને વાત કરું. પાટીલ સાહેબ મોરબી ટાઈમવાળા ભાઈએ પણ ફોન કર્યો, પાટીલ સાહેબ ઉપાડતા જ નથી ફોન, એનો સ્વિચ ઓફ આવે બે દીથી. એટલે મહિનો દીથી આ રજૂઆત કરી, બરાબર? અને અહીં નિશાળે પણ બમ્પય નથી. જો અહીં રોજ બસો અઢીસો છોકરા ભણે, ફૂલ સ્પીડમાં માણસો નીકળે, બમ્પય નથી, બમ્પય નથી. તો બમ્પ નાખવો જરૂરી છે. અહીં કીધુંનું કીધેલું. લાઇટનું મહિના દીથી અરજી કરેલી. મેં કીધું અમારા નાના નાના દીકરા દીકરી રમતા હોય, દીકરા દીકરી રમતા હોય, બરાબર? આ દુકાનની સામે તો કાંઈ વેલ્યુ જ નહીં એમ. કેટલી વાર રજૂઆત કરેલી. જરીક પાણી અડે એટલે લાઇટ બંધ થઈ જાય, જરીક પાણી અડે એટલે લાઇટ બંધ થઈ જાય. થાયકા હો હવે નગરપાલિકાથી, મહાનગરપાલિકાથી. બધાયનું રોડ રસ્તે ઉમા ટાઉનશીપ આગળ રાતોરાત કામ ચાલુ થઈ જાય, તો અહીંયા હું માણા નથી રહેતા, જનાવર રહીએ છે? અમને ભાજપ હારે કોઈ લેવા દેવા નથી ભાઈ, બધાય હવ હવનું હવનું કામ કરે, પણ મહિના દીથે ધક્કા ખારી રોજ ઉઠીને. કાંઈ કામ ઉપાડો, જલ્દી કરાવો, નકર બધા મેં ન્યૂઝવાળા બધા હારે વાત કરી લીધી છે, બરાબર? મહાનગરપાલિકામાં સોમવારે આવું છું, બરાબર? મહિનો દીથે ધક્કા ખરો એટલે કામકાજ વ્યવસ્થિત કરો. જય માતાજી. આથી નગરપાલિકા સારી હતી એમ, બરાબર? કામ તો થતું.